Jamnagar crime જ્યોત ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના સમાચાર છે નશા સામેની લડતના એક જીવિત ઉદાહરણ, જ્યાં યુવતીઓએ સોસાયટી સામે એક સંદેશ આપ્યો, "No drugs in my Jamnagar." નશો નહીં, નવું ભવિષ્ય. જામનગરની Shree A. Doshi Women's College વિદ્યાર્થીનીઓએ ઉઠાવ્યો જાગૃતિનો દીવો. Shree A. Doshi Women's કોલેજમાં દ્વારા ઇન્ટરનેશનલ એન્ટીડ્રગ ડે નિમિત્તે 250 વિદ્યાર્થીઓને નશામુક્તિનો સંદેશ. જામનગરના Shree A. Doshi મહિલા કોલેજ ખાતે આજ રોજ 26 જૂન International Day Against Drug Abuse and Illicit ટ્રાફિકિંગના ભાગરૂપે સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ સ્ટાફ દ્વારા એક જાગૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો મહિલાઓમાં નશીલા પદાર્થો અંગે જાગૃતિ ફેલાવવી અને તેમને જીવનના સાચા માર્ગે દોરવા માટે પ્રેરણા આપવી. આ સેમિનારમાં આશરે 250 જેટલી યુવતીઓએ ભાગ લીધો. પોલીસ અધિકારીઓ દ્વારા ઇનિયોને કાયદાની માહિતી, નશાના દુષ્પરિણામો અને નશાનો સામાજિક, શારીરિક અને માનસિક બેફળ અસર અંગે સમજાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓને સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું કે નશો તમારું ભવિષ્ય છીનવી લે છે. ના સ્ટાફે જીવનમાં સકારાત્મક વિચારધારાની, સપનાના પીછા કરવાની અને નકારાત્મક ટેવોથી દૂર રહેવાની ભાવના આ યુવતીઓમાં જગાવી. સેમિનાર દરમિયાન વિદ્યાર્થીઓએ એક રિઝોલ્વડ પ્લેજ લીધી કે તેઓ નશાથી દૂર રહેશે અને સમાજમાં પણ આ સંદેશ પહોંચાડશે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પોલીસ સ્ટાફ તેમજ સિટી સી ડિવિઝનના પોલીસ સ્ટાફ દ્વારા ખૂબ જ કાબિલિયતપૂર્વક કરવામાં આવ્યું. તેમની નિષ્ઠા અને ઉત્તમ આયોજનને લઈ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને આત્મવિશ્વાસ જણાયો. દરેક ભાગ લેનાર વિદ્યાર્થીઓના ચહેરા પર જોઈ શકાય તેવો હતો એક સંકલ્પ: નશો નહીં, જવાબદારીભર્યું જીવન, સુરક્ષિત સમાપ્તાવર્તી યાત્રા. પોલીસ અને સિટી સી ડિવિઝનના સ્ટાફે જે રીતે નિયમિતપણે શાળાઓ અને કોલેજોમાં જાગૃતિ ફેલાવીને યુવાઓના ભવિષ્યને બચાવવાનો પ્રયાસ કર્યો છે, એ બદલ તેમનું દિલથી આભાર.
પોલીસ અને સિટી સી ડિવિઝનના પોલીસ સ્ટાફની આવી કાબિલેદાદ કામગીરી જોવાઈ રહી છે અને એમાં સચ્ચાઈની સેવા કરતા સિપાહી તરીકે તેઓએ જે પોઝિટિવ અસર ઊભી કરી છે એ જોતા તો હવે કહી શકાય કે નશાની અંધકારમય પેઠ સામે હવે જામનગરની પોલીસ અને સિટી સી ડિવિઝનના પોલીસ સ્ટાફ પણ જાણે મેદાને આવી હોય, સાચી વાતને પ્રકાશિત કરતું તમારું પોતાનું ક્રાઇમ જ્યોત ન્યૂઝ. આજના સત્ર માટે આટલું જ, પણ સાચા સમાચારની સફર અહીં અટકતી નથી. ફરી મળીશું એવી હકીકત લઈને જે પાડી નાખે પડદા પરનો અંધકાર. એટલે ત્યાં સુધી આપનો સાથ આપજો અને સાચા સમાચારના ગવાહ બની રહો. તો ક્રાઇમ જ્યોત ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. ક્રાઇમ જ્યોત ન્યૂઝ, જ્યાં ન્યાય મળે છે અવાજ અને સત્યને મળે છે મંચ. જે પોલીસ માત્ર ગુનાઓના પીછા કરતી નથી, પણ સમાજને ગુનાઓથી બચાવવાનું સંકલ્પ લે છે, એ જ છે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, જામનગરની ગૌરવશાળી ટીમ. આજે શ્રી દોશી મહિલા કોલેજમાં જે રીતે સ્ટાફે સમૃદ્ધ માહિતી આપી, યુવતીઓમાં આત્મવિશ્વાસ જગાવ્યો અને વ્યાવસાયિક ઉદાહરણ આપી નશાથી દૂર રહેવાનું માર્ગદર્શન આપ્યું, એ સાચે સાચું પોલીસિંગનું માનવમુખી રૂપ હતું. સાથે જ સિટી સી ડિવિઝનના પોલીસ સ્ટાફે પણ પૂરેપૂરા સહકાર સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો. તેમની કામગીરી માત્ર ફરજ પૂરતી નહોતી, પણ દરેક વિદ્યાર્થીમાં નશો સામે લડવાનું જુસ્સું જગાડતી હતી. આવો પોલીસ સ્ટાફ માત્ર કાયદાનું જ નહીં પણ સમાજનું માર્ગદર્શન બની જાય છે. આજે પોલીસ દ્વારા જ યુવાન શક્તિને સંવાદ આપતા આ પ્રયાસે સાબિત કર્યું છે કે જ્યાં હોય ત્યાં નશા સામેની લડત માત્ર કાનૂની જ નહીં, સંસ્કારાત્મક પણ બને છે. Chief editor Tejendrasinh Jadeja, crime Jyot news. પોલીસે માત્ર કાયદો નહીં, સંસ્કાર જગાડ્યા અને યુવાનોએ નશાને લાત મારી ભવિષ્યને શપથ આપી. જ્યાં યુવાનો નશાને કહે છે અને પોલીસ જાગૃતિ ફેલાવે છે, ત્યાંથી બદલાય છે પૂરા દેશનું ભવિષ્ય.